યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને બનાસકાંઠાની કોમેડી લખો.
એટલે ગોમમાં તો ગોમમાં દુશ્મન હતા, પણ હવે તો ઘરનો દુશ્મન નીકળ્યો. કરું તો કરું.
એ સોમય.
હા, બોલો આગેવાન.
એવો તો ચો દુશ્મન તમારા નીકળી?
અલ્યા, એ ઘરનો ઘરનો ખોદી ખાઈ ગયો હો, ઘરનો ઘરનો.
અલ્યા, આ ઘરના ખોદી ના કોઈ મળી હંપીને રહેવાનું હોય.
અલ્યા, ઓમ તો બે ભાઈઓની ઓમ હાક કેવી હતી ગોમમાં, કોક જોવે તો બળી જાય, પણ હું ઘરનો ઘરનો એક નીકળ્યો છું, હવે હાક નહીં થાય.
એ તમે
તો મારા જેવું મેચિંગ કરીને આયા તો જે પેલું ખે.
એ કે તો ઘેર મૂચ્યો ધોવા. એમના હું કહું ખબર તમોન કે આ તમે હાક પર રહેવા દો અને આ લડાઈ કરવા મજા હદ ના.
ના ના, મજા તો નહીં, પણ હવે કર્યું છે એને હું કરું હું?
એમના હું કહું, લડાઈ ઝઘડામાં થાય ને તો વચ્ચે તમારા ઉપર એકબીજા ઉપર કેસ લાગશે. હવે તમારે એક તો મજૂરી કરી કરીને મથીને મરી જાઓ તો જે પૈસા આવશે છોકરોને કોઈ ભણામ તમારો ખર્ચો નહીં લાગે અને ખોટો તમારો બીજા અવળા વપરાઈ જાય.
સાચી વાત છે, સાચી વાત છે.
ના તે હેડજો મારાથી.
હેડો.
હેડજો મારાથી, મજૂરી લઈ જાડો.
ના, મજૂરી તો નહીં આપવું.
અરે શેતમ પૂળા વાળવાઈ.
હા હા, આટલી જમીન આટલું દૂધ જાય તો યાર અમારે તો પૂળાવ કા મજૂરી કરવા આવવું પડે. હા.
એટલે આ ગમે જેવા પૈસા હોય પણ મજૂરી તો કરવી પડે.
એ તો કરેલી જ છે, આટલી તો કરીએ. પણ આ હા, આ આગેવાન આયા છે, હવે કોક કરશે. એના કરતી ઓન મને કોક સમજાય ને ઘેર મોકલવા દો, નકા મારી બાજી આખી પલટી દે.
અને સોમય, આ તમે બે ચરકટ હતી ને એક ચરકટ છે એમાં પેલી લાલ પાઘડી વાળી ચરકટ ચોઈ જી.
હા. ચરકટનું હાલ નોમ નહીં લેવાનું, હાલ ચરકટનું નોમ નહીં લેવાનું. હા તો આગેવાન તમે જોતા જ મારો એ વાડો આવી ગયો, હું વળું.
એટલે હેડો મજૂરી પેલા લે લઈને સાઈડ ઉપર જઈએ આપણે.
ના ના, લે લઈને થોડું કોમ કર. હા, અમે બે ભાઈ જ ભેગા રહીએ એટલે અમારા બે ભાઈઓને જુદવારું ના થવાય લે એક તો યાર.
લે આ હા, આ તો આમ મજૂરી કરતા જોર આવે અને મારા હાથે ફેરો કરવા આવ્યા હોત તો લે લઈને સાઈડ ઉપર જવાનું હોય. હવે હું આગેવાન છું તોય રેત ચાલવા જવું પડે. કેમ કે મજૂરી કરશો તો આપણા જીવનમાં કોઈક સફળ થાવ, નકર આ મોંઘવારીના ખર્ચા પૂરા પાડવા તો હે. આ મોંઘવારી કેટલી વધી ગઈ જો હોય. અને મોંઘવારીમાં તમે જો મહેનત ના કરી તો સમજો કે તમે ચોયના રહેવાના નહીં. પૈસો હશે તો બધા બોલાવશે, ના કોઈ હોમાં સકાની નહીં લે. એટલે ગમે તે બધા કરી મારે જારી રીત ચાલીને આવું.
લે લે અલ્યા તારી, એ લે લે અલ્યા તારી, આ લે લે જો તો જો લે છો. આ ગોમો મોનો ના મોનો ને પણ મારા નોમના ગપ્પા મારવા જ જ્યો છે રહ્યો. આ ગોમો મને ઓમો નોમો તાણે આવી રહ્યો ને ઇજ્જત ખોઈ નાખશે. આ સ્વર કઈનું નાખવા કીધું હો, પણ હજી આ ઓલે સ્વર નહીં નાખ્યું. પણ આ ગોમવાળો પેલો કહેતો હતો ગેમરો, એ સાચું કહેતો હતો કે તમે રે ને કોઈ કોમ નહીં કરતા અને લે લે બધું કોમ કર. ના ના, ગોમમાં ને એકલો પછી હોગવા લે લઈને તો આ લે લઈ જેટલો લેલો મારે એટલે બધા વગવ્યો મને. હવે પણ હવે નહીં વગવા દઉં, નહીં વગવા દઉં. હવે તો એકલા જુદવારું લઈ લે. આ બધે બધું હાલ લંબી જુદવારું લઈ લેવું. હા ખાઈ જા, હા ખાઈ જાઉં.
હજી સોમભાઈ તો જો હજી નાસ્તો લઈને આપવાનું કીધું, હજી આવ્યો નહીં. કોઈ બેહવા દેજે, આવશે કે ને હજી સોન તો નોશી જ નહીં તો ભાઈ આવશે કે વાત હેડો બેહવા દેજો હાલ તો. હજી સોમભાઈ શિખર હજી ચોર એવા તો ચિયા ગોમના ખૂણા જોઈ દુકાનમાં તે હજી આયા જ નહીં. હજી આવી તો સારું છે હજી જલ્દી.
લે લે.
હા.
શું કરવા લે લે?
એ આવો આવો ગેમ ભાઈ, બેહો બેહો.
હા, હું તમે ભેગો થવા આવ્યો.
ચમ એવું તો કોમ પડ્યું?
કોણ પણ એટલે ભેગો થવા આવ્યો.
જરૂરી જ કોમ પડ્યું એકદમ.
જરૂર જરૂર, આ ગામમાં તમારી જેવી વાતો હોય.
એવી તો કોને વાતો કરી મારી વળી?
તમારા ભાઈ સોમય વળી.
ના ના, કદી ના હોય ને આપણો ભાઈ એ કયા મોટો.
આ ચેવું ચેવું કહેતો ખબર હે ગામમાં?
હા.
આ મન તો મન કીધું, મને કીધું જવાની વાત મળી ને બીજા પેલા બહુ નવે આપડે પેલા પેલા પરામાં રહ્યા, હું નામ ભૂલી ગયો, યુવાને વાત મળી ગામમાં. આવી વાતો તમારે ચેવું થાય ખબર હે?
હા.
સોમય કહેતા ખબર હે કે બધી મજૂરી હું કરું, લે લે ખાલી ઓર્ડર કર્યો, કોમ બમ કરવું ના, બધું વસાઈ મેં એકલાએ વસાવ્યું હોય.
મને એટલો ગેમર ભાઈ એટલો વિશ્વાસ છે ને તે મારો ભાઈ મને આવું કે જ ના કદી.
હા. અલ્યા તારી, આ તો બોલવાતા નહીં, સોમય બોલવાય છે, પણ આ ગેમર છે એટલે બધા બોલવા તો બધી રીતે આવડે. તમે મને તો નહીં કહે.
ના ના.
આ હું જવાનું ફોન થી બોલાવું ભાઈ, જવાને જવાની વાત મળી છે.
હા હા, કરો કરો. કે હું તો કપલા બાયક નો કટ માર્યો એની રી કાઢો.
અલ્યા એની અમે કરી કાઢીએ, અમારે તમારે કંઈ શું લેવું છે?
ચમ કે હાલ તો આખા ગોમમાં અમારા બે ભાઈઓની એટલી છે ને કે કોઈ હાલ તો બધા જુદા કરવા જ પડી.
એ તમે હા ખો, હું એટલા માટે જ આવ્યો હું.
તો ફોન તો કરો હેડો જલ્દી.
હા, કરે જવાનું ફોન. કઈ ઉપાડો ઉપાડો તો સારું હોય. તમે મારે તમે જે વાતો થઈ એટલે પછી હું તમારે કને આવ્યો. તા ભાઈ તમને ગોમો વગવી નો છે સોમાય તો.
મને તો વિશ્વાસ જ નહીં.
હાલો, શું આવી જવા? આ તો લે લઈને સાપરો આવજે. અરે કોમ છે, તું આવીને ખાલે. હા,
આવી.
આવી હાલ જ.
આપણે હોભળાય થોડું ઓછું આપવાના બા.
એવું હે તો મશીન ના ખાવો રૂ.
હા. આ મશીન તો નાખવાનું એ તો
એ ઘણા કમો તને લેલો ફેવરી ફેવરી મશીન ના ખાવો રૂ.
અમને રાખ્યું હોય ને 3 લાખમાં ઘર.
અલ્યા તારી, આ તો 3 લાખની 2 લાખની વાત તો કરી હોય તો ખીચામાં એક રૂપિયો નહીં, પણ તમે હાખો હાખો લે લઈ હાખો. 3 લાખની વાત કરો પણ કાગળ કોના નામ કર્યું હે?
હા. અમારે સોમભાઈ ના નોમાં.
અને આ જમીન
એ સોમભાઈ નું.
નહીં જુઓ, બધો મજૂરી તમારા સાઈડ ચાલુ હોય, સાઈડ ઉપર કદી આવી?
ના, કદી એ ના.
કદી ના મજૂરી તમે જ કરો ને.
હા.
આ 3 લાખનો બંગલો બનાવે એ યોન નામ, જમીન એ યોન નામ, તમારા નામ કઈ છોડ્યું હે?
હા. ના ના, એ તો ભાઈ અમે બે ભાઈ ભેગું કરી દો.
એ કો કે બે ભાઈ ભેગું કરશો આ પૈસા પૈસા
એ તો હાલ તો સોમભાઈ કને જ રાખવું બધું.
આ બધું યોન કને રાખો, તમારે કને રાખો, એટલું થોડી બુદ્ધિ વાપરો લે લે.
સાચી વાત છે.
હા, આ જવા છે ચીલા ને તમને હાલ વાત કરાવે તમને મનાઈ દો.
હા, આયો આયો આયો.
હા, એ જોવા આગળ બે જાઓ.
આ બે બે જવા હું કહેતો હતો ભાઈ વાત તને મળી હતી કે છે આ માનતા નહીં મારા કેવું.
બોલો. હા હા.
વાત કર કે સાચી વાત હું વાત કરું, હું વાત મળી.
હા, સાચી હે લેલે કાકા.
એ કહું વાત હતી પણ સાચી વાત કે હું એ છે તાન કહું.
આ તમારે ભાઈ રહ્યો ને બધા કહેતો જ ફરે કે લેલેનું હવે બધું રહ્યું ને કે મારે લઈ જ લેવું હોય નોમાં કરી કરીને.
હા, એટલે આ હું એ ગેમરજીને કટ માર્યો તો, પણ આ જવાન તો હું કોઈ બોલ્યા નહીં, તો જવો લગભગ સાચી જ વાત કરતો હશે એવી.
મને થાપ મારી ગયો તો હું પૂછ્યું તો હું ચમ આમ કરો તમે, એટલે મને લાફો માર્યો તો.
હા, એવું
હા તાણ
તો લગભગ સાચી વાત જ હશે થોડી ઘણી.
જવા જવા, આ તો માનતા નતા, પણ મને બેનો લડાઈ કરે બે બે ભાગલા જ કરા બાઈ કઈ ના ફાઈ ચડે કે બે બે ભાઈ.
એટલે હવે હા હા
હું કીધું તું ખાલી મૂકો એમ એમ કહે છે. હું કીધું હવે લે લઈ હવે તો માન્યું કે ના?
હા, હોભળ્યું હોભળ્યું.
એ તો હું કે ખબર હે કે બધું નોમાં મારા કરાવી દેવું અને પછી લે લઈને ધચેલી મેલવાય, બાઈક બાઈક બધું લઈ લેવું, કોઈ હાલવું જ નહીં એમ કે.
હા, આટલું બધું કહી ગયો મારા ભાઈ.
આટલું બધું કહેતો હતો.
આ તારે
આ તો હું અઠો અઠો વાપરતો હતો, પેલા કોકને વાત કરતો હતો ને ફોનમાં, તે હું તો અઠો અઠો ગેટ આગળ વાપરતો હતો અને તે હું ગેટ બંધ કરતો હતો ને તે મને આઈ સીધો લાફો માર્યો.
હા હા,
મને કે એવું કરી, હું ગેટ બંધ કરું.
તમારે કેવું હતું કે તો તમારો ગેટ છે તે
એ તો બધું એનું સમજી કે ગામમાં બધું મારું જ છે. આ તમારા ભાઈ ભાઈ કહીને બોલવી ન જાય, તમે બધું એના નોમ કરાયું.
તો મારે એવી જમીનના બધા ભાગ પાડવા જ પડશે તાન.
એ પાડવા પડી જ કર. હવે આ કોકોનો નિકાલ લાવો.
હા, લાવવો જ પડશે એવી.
હા,
લડે તો મારે તો ખાવા જવું હવે.
ખાવા તો મારે બાચી લ્યા.
લડો તાન.
મારે હજી તો મા ભાઈ નાસ્તો લેવા જો હજી આવ્યો નહીં,
ના તું જા, હું આવું.
એ તારા ભાઈ હવે તમારે પેલા નાસ્તો લેવા ગયો, એ ચોક વાગડીઓનો વળ કરતો હોય છે.
હા તું જા, હું આવું યાર.
તો એવું જ હશે.
મારે વાત કરવી કે એટલે.
હા તો વાત કરજો, તો હું તો નાસ્તો ખાવા જઉં તાણે.
હા હવે તો તમને મનવાનું કહું કે ગેમરજી સાચું કહેતા હતા.
હવે તો સાચું, હવે તો ગેમર ભાઈ આવે ને એવું ડાયરેક્ટ કાગળિયાનું જમીન બધે બધું આવી બે ભાઈઓને કમ્પ્લીટ ભાગ પાડી દેવાય.
હા હા, આયા આયા લાઈન પર આયા. લે લે, તમે નતા આવતા પણ લાઈન પર લાવતા ગેમરજીને આવડતું તું. આ ભલ ભલા ગેમરજી લાઈન ઉપર બાટી ઉતારતા આવડે ગેમરજીને.
મને બે ત્રણ જણાએ કીધું આવું, પણ હું આપણે ઈવોને થોડું ઊંધું બોલીએ કે તે કઈ રે આપણને જુદા કરવા કહેતા હોય, પણ આ તો તમે જવો ને બધા કી એક મનવું પડાવી તો.
હા હા હા, આ મજૂરી તમે કરો લે લઈ અને એ ઉપરથી તમારે પર કુકવા કરી અને બધું નોમય એવાને કરાવી દીધું એવાને તો.
હા, આખો દાડી લેલો માર માર કરું.
તાણે આ અમે તો એવા સમાચાર અમે તારે કુવા પર સોને તમે ભરો. આ બે ભાઈ હિયારું હતી તો એના ખાલી ઓર્ડર જ બતાવી એ વાત હોભળી અમે તો.
હા, એવું જ લાગે.
અમે હોભળી એટલે અમે કીધું અમે જોયું નહીં નજરે. આ હોભળ્યું તમને કહીએ એ.
સાચી વાત.
હું એક જ કહું કયા ભાગલા પાડ દો.
હા, પાડવા જ છે એવી આવે કે કોઈ વાત નહીં કરવી, ડાયરેક્ટ ઘરનું બધે બધા ભાગ પાડી દેવાય એવી.
હા, બધી ભાગ પાડતો. આ બંગલો જે બનાવ્યો ને આ બધું જે તમારું સાધન ના ઢોર નંબર બધો હી આવે ને જમીન ભાઈ બધું ભાગલા પાડ દો.
હા
નકાર આખા ગોમમાં ગોમમાં ગોમમાં, પણ સમાજની વાત અલગ રહી. આ જો ચોક હગાવાળા વગોવ છે ને તો તમે બદનામ બદનામ થઈ જાઓ.
હા, એ માટે તો જો આપણા બધા ખૂંટા રહ્યા ને બધા ખાલી જ છે, બધે બધું એના એકને જ રાખે.
હા, એમને નહીં રાખ્યું નહીં. આ તો લોકો જે ખબર હે કે એના સાપનું ને એનું ઢાળીને એનું પડતું, મારા ઢાળ્યું મોટું, મેં ઢોરી બંધાયો, એવી વાતો કરી આ તો
એ હા, એ ના હવે તો બધા એવી વાતો કરી કે આ ભાઈના તો કી કોઈ સજ ના કી, બધું કે પેલા જ ભર્યું છે.
હા, બધું પેલા જ ભર્યું. હાલ તો હું તો બધું એનું જ ગણાય કે તમારું થતું હોય તમારું કેમ કે લે લે તમારું જેટલું હોય જેટલું નહીં.
હા ના, હાલ તો દૂધ ભરવા જ હોય તો એકલા જ હોય. મોકલે હેડો બાઇક લઈને આવું કે ના ના, એ તો કે હું એકલો જાઉં,
હા, એટલે મને તો એવું જ લાગે કે અડધું દૂધ આ ચોક હાલ દેતા હશે સાઈડમાં, સાઈડના પૈસા કમાવા ને અડધું ડેરીમાં ચાલતા હશે.
પગાર લેવા એકલા જ હોય. એક તો હું કોમ નહીં, 2-3 મહિનાથી પૈસા આવ્યો ને એ ઓછું આવે પેમેન્ટ
હા હા, તો જોજો એવું જ કરતા હશે. હું જાઓ, મારે મોડું થાય, ભૂખ લાગી, મારે ખાવું હોય.
એવું જ હશે.
તમારા ભાઈ તો તમને ખવડાવી ગયો, એ ગામમાં તમારી વાત તો વગવતો છે.
હવે આવે એક વાત છે કે તો પછી હું જ ઓટો મારું એ સાઈડ
હા, મારો મારો હા ને બધું જુદું કરો.
કરવું જ પડશે. આવી આ બધા આટલું બધું કી ના, હવે મારા તાણ આવે ને એક જુદારું લેવું જ પડશે તાન. ચંગા તો આટલી બધી વસ્તી કઈ ગયું, કાલ ઉઠીને કોક આવી જાય તો કે તમારે કાન તો કોઈ સજ ના, એ કોક કરવું તો પડશે જ. ગેમરજીએ સાચી વાત કીધું, જમીન બંગલો ઢોર બધે બધું યાદ રાખી ને મારા કાન તો એક આ મોચો ના બે ગોદડો આલે પૂરવા ના ખૂંટા બધું ખાલી ના. ઓને એવી આઈડિયા વાપરી હોય કે હાલ કે ભાઈ મહેનત કરે છે બધું કમાવ ને પછી કે છેલ્લે કે ગોમનો બધા બોલાય ને ભાઈને તળગડી મેલું. ચંગ બધે બધું નોમાં તો ઈવોના જ બોલે છે. એક હવે ઓર રાખવી પડશે ના આવી ને એક વાત હવે મારે હોદવા નીકળવું પડશે, જાવું તો પડશે જ. ચંકર આપણો ભાઈ આવું કરે ને પારકો આગળ વાત કરે, જે હોય આપણો કહેતો હોય કોઈ ખબર પડે. હવે જાવું તો પડશે જ ભાઈને હોદવા. પેલા તો વાત કરવી, આપણે કોઈ ઝઘડો કરવો નહીં. પેલા એમ કેવું કે ચમ આવું તું એ ભાઈ કર્યું, પછી વાત આવી. લડો તો આવી જઈએ.
મને મારા સામે પડ્યા હતા, બોલાવતા નતા. પણ બે ભાઈઓ ચેવો ભણાયો, ચેવો ભોળવાઈ. તમે હાફ ખાવા રંગ આવે ને જંગ જમે તો એ જુઓ હવે ખાલે. હા, મને હવે બે દીજે. હા, હવે તો એ મજા આવશે ને. બે ભાઈ ચેવા ઉડતા હતા, હો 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 હો. હવે તેજી આવી તે ચેવા ઉડતા હતા. પણ આ બે ભાઈ જુદા કરવાના કરવાના, હવે જુદા સાચું આવે તો જુદા પાકા થઈ જાય. ચમ ખબર? 100 મહિને એવું બળાયું, લે લઈને એવું બળાયું. આ જાહી જો હવે એમાં જવાબ જવાબ ભેગો થઈ ગયો કે મારા તે હારું એમ તો લેલે ભલે ગમે તે પણ લેલે તો એ સાચો હતો, લેલે માનતો નતો. આ સોમા વળી ચેવા મોની ગયા, પણ લેલાને મનાવી દીધા. પેલા જવાન બોલાવે, જવાન બે કને બે વાતો કરે, લેલાએ મોની ગયા. હા, હવે બે ભાઈ એવી મજા આવે છે ને. હવે જંગ જોમ, હવે રંગ જોમ તો એ જુઓ ખાલી હવે. અરે આ ગેમરજી હમે પડ્યા હતા. આ ગેમરજી હવે ઇતિહાસ રહેશે ગામમાં અને ઇતિહાસ ના રહેતો ને તો આ મૂછો અકડે કોને કર્યો ગેમરજી ના કેવરો તાણ. હા, હવે ઊંઘવા દેજો મને તને થોડી વાર થાચો તે. હા, એ મારી માં જોજી. હા હા, હવે મજા આવી છે, આવો સુકૂન મળ્યું, હવે મનને ઠંડક મળી. બે ભાઈ કેવા ભેગા થઈને ફરતા હતા, આ મને તો જોયું નહોતું જાતું. હવે મજા આવશે. હવે શું જોરા હો, હવે તો રાજી રાજી આ ગેમરજી તો રાજી રાજી થઈ ગયા. હવે તો આપા આમ પેલી વાતો તો કરી, પણ બે ભાઈ લડાબાયા જુદા જુદું તો કરાવવું, પણ બે ભાઈ એવા બથમ બથા કરાબાઈ કે જુદા હતા ને એવા બથમ બથા કરાબાઈ, કદી ભેગા નહીં એવા બથમ બથા કરાબાઈ. કઈ હા ખો હવે તો જોગજી આગળ ગમે તે મનાવવા આવશે ને તો આ ગેમર છે ને તાર તો મરપીટ કરવા નહીં દોય. હા, કોક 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 ગમે તે કોક પોઈન્ટ લાય અને ફેરથી પડાવું, જુદા થાય ને ફેરથી પડાવું. હા, ઝઘડો કરાવો કરાવો હવે. હા, હવે આરામ કરવા દો, હવે ઢોરણ ટાઈમ થઈ જવા આવ્યો.
આ લાઈટે કેવું હાલે હ. સવાર 5 વાગ્યાનો પોણતા આવ્યો હું, તાણા હવે 1 વાગે લાઈટ ગયો. ના ખાવાના નહીં રહેતા કે ના હુરવાના કોમના નહીં રહેતા. હવે મારા જે વાયુ તો હવે ઊભું તો રહેવું જ પડે કે નકર હું લઈને જો હરામું. અને આ નવરો તો કોઈક આ વાડ્યો બાડ્યો હોરવી જાળો બાળો ખૂબ થઈ ગયો મારો. અને આ લેબુડી લેબુ બેબુ આવ્યો કે નહીં આવ્યો હજી તો? હવે મોર આવે, આવ્યો હોય તો સારું કોમ આવે. લેબુ તો જેવું કોમ આવે, શરબતમાં આવે અને સારું સારું કોમ આવી જાય. હવે ઘેર જઈને ખાવું પડશે પહેલાં તો, ભૂખ લાગી હતી. આ 5 વાગ્યાનું લાઈટ હતી નહીં ઢોરે દોવરાતો કે નહીં ચારાય વાળા હતા. અને વાડો આ તો ભરવાનું ભૂલી ગયો હોત ના ઢોર હા ના પાય ખૂબ હવે ખાલી હે. આવું તાના હવે કી બાજુ જાવું, લાઈટે આવે ને ઢોરે દોવો ને. મકાઈ ઠીક ઠીક નીકળી મારતો. જો ઉજીએ ઉજીએ નહીં ઉજી કોઈ ના, હું તો હરામ જ કોઈ ભલી વાર નહીં. આ વળી આ પપૈયો વાયો તે હવે થોડો પાકી. હા થાચી રહ્યા ક્ષેત્રમાં આવતા આવતો તો.
અલ્યા ચિયો થાચી. હા માં છે, આવો આવો, ઈચ્છા થઈ ગઈ ઊંઘવાની.
આ ગેમજી તમે ઊંઝા? ઓ તમારે જલસા એ સુખ છે.
આ ચોય જલસા હોય, બેહો બેહો બેહો.
તાણા સવારમાં 5 વાગ્યાનો હવે ડોબો દોબો તો બે વખત ચારા વાળવા જાવું.
જલસા તો બે પેલા બે ભાઈઓ હતા લે લઈને 6 મહિને
ઈવન તો જલસા હતા, પણ આપણે જ દુઃખ છે.
દુઃખ ને હવે ઈવોને દુઃખ તો મેં આલ્યું.
હું?
તમને ખબર નહીં?
હવે મન તો હું ખબર, આ 1 વાગે આવું ક્ષેત્રમાં, 5 વાગ્યાનો જેલો.
એ બે ભાઈઓ દેવા લડાવરાના એક હાખો તમે.
સારું, આમ તો મજા આવે એવું ભાવ કે.
હા.
હા.
કઈ ના ઉફાયા ચડાય કે કઈ ના એ આમ આમ હોમ તો બોલાવતા નહીં આપણો.
ના ના, થોડા લડાવરા તો સીજ.
હાલ તો મેં એવું ભણાવ્યું ને કે વાત છોડી મેં લે લઈને 6 મહિના હાલ બે કાતરિયા ખાઈ જાય ગમે કે હાથમાં આવી કે હાથમાં આવી.
મજબૂતમાં થોડા લડાવરા હતા કા.
આ આવા રંગ જો આમ છે, તમે જુઓ તો ખરા.
એક જ જઈને એકને પાવડો આલ લે ને એકને ધોકું આલ લે.
લે હાડો.
જા હો.
હેડો તે હું તો એ માટે તૈયાર થઈને બેઠો જ છું.
હા, તને થોડા પોઈન્ટ મારીએ.
પણ તો મારે ના તોય તમે થોડી વાત કરજો. હું તો કઈ ના આવ્યો, તમે વાત હોબી ના, મેં તો ખાલી એમને ભણાવ્યું હોય. તો કીધું લે લે તમારી ગામમાં સોમય ચી વાતો કરે. આ સોમયને કીધું કે સોમય લે લે તમારા ગામમાં ચી વાતો કરે.
હું લે લઈને પડાવું, તું શું મામ પડાય?
હતા મેં ભાઈ તો તમે તાર જો તો કોઈક મોની.
આપણે તો જુદા જ કરવા કે બેના.
હા, એટલે એમ ખબર ના પડે. આ જો સોમયને તમે ભેગા થો ને, સોમય ભેગા થાય તો સોમયને કે આમ લે લે કે લે લે ચી વાતો કરે, એટલે એને ખબર કે ના લે વાત તો સાચી, એક એક મને કી વાત તો સાચી છે. આ લે લે ભેગા થયા લે લઈને કે આનો સોમય આવી ગામમાં વાતો કરતો હતો.
અમે જો આ 5 વાગ્યાનો પોણતા જઈને 1 વાગે આવ્યો, કંટાળો તો આવ્યો તો થોડું રી કોકના ઉપર ગઢવરાઈએ કે.
હા, જો તો થઈ જો, હું તો જઈને આવ્યો, તમે વાત કરો જો.
એવું છે?
હા, લે લઈને હું કહીને આવ્યો, લે લે તો ગામમાં જ નહીં તમને હોમાં મળી તો કદી.
લે તારા તો રોટલા ખાવાના, એ મારે તો ડોશી અવાજ જોઈને બેઠી છે.
આજ તો મારે તો ભૂખે મરી ગઈ તાણે, આજ તો રાજી રાજી ખુશ ખુશ થઈ ગયા કે અમરજી.
ચમ? આ મુજિયો હાથમાં છે પાવડો ને વીઘો એક વાળી, સોમાને લેલા લડાયું.
એક વાડી અને.
હા, મારા Banaskantha ની કોમેડી ટીમ. હા, વાહ મારું જીજેટ.